Lions Club of Ankleshwar Industrial Area અને લાયન્સ ક્લબ ઓફ અંકલેશ્વર વુમન્સ દ્વારા શિક્ષક દિનની ઉજવણી કરવામાં આવી. અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ લાયન્સ સ્કૂલ સ્થિત કે પટેલ કેમોફાર્મા કલ્ચરલ હોલ ખાતે Lions Club of Ankleshwar Industrial Area અને લાયન્સ ક્લબ ઓફ અંકલેશ્વર વુમન દ્વારા શિક્ષક દિનની ઉજવણી કરવામાં આવી, જેમાં અંકલેશ્વરની વિવિધ શાળાઓના વર્ષ 2023-24ના શ્રેષ્ઠ શિક્ષકોનું સન્માન કરાયું હતું. કાર્યક્રમમાં સુરતના ટ્રેનર અને મોટિવેટર દેવરાજ ચૌધરીએ શિક્ષક દિને વક્તવ્ય રજૂ કર્યું હતું.
લાયન્સ સ્કૂલમાં જે શિક્ષક દિવસ નિમિત્તે પ્રોગ્રામ આયોજિત કર્યો છે, શિક્ષકનું મહત્વ તો બહુ છે, કારણ કે શિક્ષક જે છે એ ગુરુના સાથે એ તોલે છે. ગુરુ એટલે ગુ એટલે અંધકાર અને રૂ એટલે દૂર કરવા, અંધકાર દૂર કરવી અને પ્રકાશ ફેલાવવા માટે આ શિક્ષકોના પ્રોગ્રામ છે. અને આ લાયન્સ ઇન્ટરનેશનલ જે ક્લબ છે એના દ્વારા અંકલેશ્વર એરિયાના ક્લબ પણ પ્રયત્ન કરે છે. છેલ્લા કેટલાક સમયથી, મારા ખ્યાલથી દસેક વર્ષથી ઉપરથી આ પ્રોગ્રામ કરે છે અને ખરેખર ખૂબ છે. અને આ એરિયાની 30 કરતાં પણ વધુ શાળાઓના શ્રેષ્ઠ શિક્ષકોને બોલાવી અને એક સમાજનું એક ઉદાહરણરૂપ કાર્ય છે.